નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉની વાત કરીએ તો નર્મદા જિલ્લાના dediya pada તાલુકાના બોગજ ગામમાં જમીન ખેડવા મુદ્દે જે વિવાદ થયો હતો, જેમાં વનકર્મીઓ દ્વારા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે chaitar vasava, તેમના ઉપર આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ તેમની પાસેથી ખંડણી માંગી, હવામાં ફાયરિંગ કર્યું તેમજ તેમને માર મારવામાં આવ્યો. ત્યારબાદ આ સમગ્ર મામલો dediya pada પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો. dediya pada પોલીસ સ્ટેશને આ મામલે chaitar vasava સામે ગુનો નોંધ્યો. ત્યારે chaitar vasava થોડાક સમય માટે અંડરગ્રાઉન્ડ રહ્યા હતા. ત્યારબાદ તેમણે પોલીસ સમક્ષ હાજરી આપી હતી ને તેઓ જેલમાં પણ રહ્યા હતા. જેલમાં રહ્યા બાદ નર્મદા સેશન કોર્ટમાં તેમણે જામીન માટે અરજી કરી હતી ને નર્મદા સેશન કોર્ટે તેમને જામીન ગ્રાહ્ય રાખ્યા હતા, પરંતુ કેટલીક શરતો મૂકવામાં આવી હતી, જે શરતોમાં તેમણે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવી હતી. તેને જ લઈને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવતા અરવિંદ કેજરીવાલે પોતાના ઉમેદવાર તરીકે ભરૂચ સીટ પરથી ચૈતર વસાવાને જાહેર કર્યા હતા અને ચૈતર વસાવાએ આ બાબતને લઈને નર્મદા જિલ્લામાં એક અરજી પણ કરી હતી અને જે અરજીમાં તેમણે માંગ કરી હતી કે bharuch loksabha સીટના હાલ તેઓ ઉમેદવાર છે, નર્મદા જિલ્લાની dediya pada બેઠક છે તે ભરૂચ લોકમત વિસ્તારમાં આવે છે, તેના કારણે તેમને પ્રચાર કરવા દેવામાં આવે, પરંતુ એ અરજી છે તે નર્મદા સેશન કોર્ટે ફગાવી દીધી હતી ને તેને લઈને chaitar vasava દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેને લઈને ગઈકાલે સુનાવણી થઈ હતી ને ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે નર્મદા જિલ્લામાં પ્રવેશ માટે ચૈતર વસાવાને મંજૂરી આપી દીધી છે. ત્યારે તેઓ પોતે dediya pada તાલુકાના પોતાના વતન બોગજ ગામે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે સભા ગજવીને શું વાત કહી તે સાંભળી લો.
પ્રવેશ નહીં કરવાનો એવી પ્રવેશબંધીની શરત હતી. ત્યારે ઘણા સમય પહેલા એ શરતને કાઢવા માટે આપણે નામદાર સેશન કોર્ટમાં પણ ગયેલા. નામદાર સેશન કોર્ટે જે પણ શરતો હતી તે યથાવત રાખી હતી. ત્યારે ફરી આપણે એ શરતો નાબૂદ કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને ગુજરાતના હાઈકોર્ટમાં ઘણા સમયથી કેસ ચાલતો હતો અને આજે જ્યારે એની સુનાવણી થઈ ત્યારે આપણી અરજીને ગ્રાહ્ય રાખીને નામદાર ગુજરાત હાઈકોર્ટે પ્રવેશ બંધી હતી તે હટાવીને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા માટેની જે મંજૂરી આપી છે ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટનો પણ હું આભાર માનું છું. સાથે સાથે આજે ટૂંકા સમયમાં છ વાગે ઓર્ડર થયો અને કલાકમાં જ તમે બધા અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે ગામના આજુબાજુ ગામના તમામ વડીલો, તમામ માતા બહેનો, તમામ યુવાનો અને તમામ ભૂલકાનો હું આભાર માનું છું. સાથે સાથે જે પણ આ કેસ થયો, કેસ દરમિયાન જે પણ ચાલુ સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા કે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે પણ કાર્યવાહી થઈ એ તો તમે બધા જાણો છો. છતાંય તમારી બધાની પ્રાર્થનાથી, તમારા બધાના આશીર્વાદથી આજે આપણી સાથે કુદરતે પણ ન્યાય કર્યો છે. આવતીકાલે આપણું ફોર્મ ભરવાનું હતું ને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપણને જજમેન્ટ આપ્યો છે, ત્યારે કુદરત બી તમારા ને અમારા સાથે છે. એટલે આવી રીતના જ જે મારું ગામ, મારો પરિવાર છે, આવી જ રીતના ગામનો, આજુબાજુના ગામનો સહકાર મળશે તો હું તમને આપણા ગામની આ પાવન ભૂમિમાંથી કહેવા માંગુ છું કે આજે પૂરા ભરૂચની કોંગ્રેસ સમિતિ આપણી સાથે છે, dediya pada તમામ કોંગ્રેસ સમિતિ આપણી સાથે છે, આવી રીતના આખો adivasi samaj આપણી સાથે છે, આખો મુસ્લિમ સમાજ આપણી સાથે છે, આખો પટેલ સમાજ, આખો દરબાર સમાજ, આખો દલિત સમાજ આપણી સાથે છે. ત્યારે આજે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનેલો છું ને છું જ, આવનાર દિવસમાં પણ જે પણ થાય ધારાસભ્ય તરીકે તમારી વચ્ચે છું જ. પણ આ લોકોએ આપણા ગામમાં આપણને બધાને હોળી નથી કરવા દીધી, દિવાળી નથી કરવા દીધી, પણ જે દિવસે લોકસભાનું રિઝલ્ટ આવશે તે દિવસે બોગજમાં હોળી બી થશે અને દિવાળી પણ થવાની છે. ગમે એટલી હેરાનગતિ કરશે, ગમે એવી કૂટનીતિ કરશે, પણ ગમે એટલા મોટા મોટા નેતાઓને ચૈતર વસાવાની સામે ઊભા કરશે, ગમે એટલી પાર્ટીઓ ભેગી થશે, નવા નવા ઉમેદવારો આવશે, મોટા મોટા કરોડપતિઓ નેતા ભેગા થશે, પણ તમારા જેવા નાના લોકોના મારી સાથે આશીર્વાદ છે, મારી સાથે સમર્થન છે, ચૈતરભાઈ વસાવાનું વાળ પણ કોઈ વાંકું નથી કરતું. આજે સત્યની જીત થયેલી છે. આ ચૈતર વસાવાની એકલી જીત નથી, આખા ગુજરાતમાં જે ભય, ભ્રષ્ટાચાર અને ભ્રમની રાજનીતિ ચાલે છે એની સામેની આ જીત છે. આ માત્ર ચૈતરભાઈની જીત નથી પણ આખા ગુજરાતની જીત છે. ત્યારે આખા ગુજરાતના લોકો આપણને અભિનંદન આપે છે. સાથે સાથે આ સમય દરમિયાન પૂરું ગામ એક પરિવારની જેમ મારી સાથે હતું. પૂરો વિસ્તાર, એ કોલીવાડા હોય, સાકવા હોય, પિંગલાપાડા હોય, લાડવા હોય, ફુલસર હોય કે કંજાલ હોય, બેબાર હોય કે દુથર હોય, આખા ને આખા ગામના લોકો જ્યારે અમારા સમર્થનમાં આટલા હતા ત્યારે આજના મંચ પરથી તમને હું કહેવા માંગુ છું, અમે અમારો પરિવાર ભગવાને જેટલી પણ શક્તિ આપી છે એ શક્તિનો ઉપયોગ તમારી બધાની સેવા કરવા માટે અમે કરીશું. ત્યારે આજે સત્યની જીત છે. સત્યને ગમે તેટલી હેરાન કરશે, સત્યને ગમે તેટલું પરેશાન કરવામાં આવશે, પણ ઉપરવાળો બધું જ જો એટલે સત્યનો જ વિજય થવાનો છે. એટલે
આ હતા આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર chaitar vasava. પહેલા તો તેમણે જે મંજૂરી આપવામાં આવી છે તેમને નર્મદા જિલ્લાની પ્રવેશ અંગે તે અંગે ગુજરાત હાઈકોર્ટનો આભાર માન્યો. સાથે જ તેમણે કહ્યું કે dediya pada ના લોકો જે હોળી અને દિવાળી જેવા તહેવારો નથી ઉજવી શક્યા તેના કારણે તેઓએ માફી પણ માંગીને સાથે જ કહ્યું કે હવે આનો બદલો એટલે કે આનું પરિણામ છે તે લોકસભાની ચૂંટણીને લઈને બતાવવું છે. તેમજ તેમણે ક્ષત્રિય સમાજ અને દલિત સમાજ તેમની સાથે સહિત અન્ય સમાજો પણ તેમની સાથે હોવાની વાત કહી છે અને જીતનો પણ વિશ્વાસ તેમણે બોગજ ગામમાંથી વ્યક્ત કર્યો છે. હવે જોવાનું રહ્યું કે કાંટાની ટક્કર છે તે ભરૂચ સીટ ઉપર માનવામાં આવી રહી છે. એક તરફ છેલ્લા છ છ ટર્મથી સાંસદ તરીકે સેવા આપી રહેલા mansukh vasava છે, બીજી તરફ આદિવાસી સમાજમાં હાલ હીરો તરીકે પ્રસ્થાપિત થયેલા chaitar vasava છે. બંને વચ્ચે ખરાખરીનો જંગ છે. હવે જોવાનું રહ્યું કે ભરૂચનો મેદાન કોણ મારે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.